Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના તરેડ ગામમાં એક અનોખો મામલો સામે આવ્યો. ખેડૂતે 4 મહિનાની મહેનત બાદ તૈયાર કરેલો ડુંગળીનો પાક પોતાના ખેતરમાં પશુને ચરાવવા દેતા સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ગયો. પટેલિયા કહે છે કે કમોસમી વરસાદથી ડુંગળીના પાક પર વ્યાપક અસર પડી છે. પાકનો ઉતારો ઓછો છે અને ગુણવત્તા નબળી હોવાને કારણે ખેડૂતો યોગ્ય ભાવ નથી મેળવી શકતા. તણાવ અને નિરાશામાં ખેડૂતે પોતાના ખેતરમાં પાક ઉપર પશુઓ મૂકી દીધા, જેના કારણે ડુંગળીના મોટા પ્રમાણમાં નાશ થયો છે. હાલમાં મહુવા માર્કેટિંગ યાર્ડના લાલ ડુંગળીના હરાજીમાં ભાવ 60થી 350 સુધી રહ્યો છે.
4 વીઘાની ડુંગળી કરી છે, એમાં કાંઈ ભાવ મળ્યું નથી અને ખાતર પોતર નાખ્યું, દવા નાખી, બધું કર્યું અને કોઈ વસ્તુનું એક પૈસાનું ઉત્પાદન નથી લીધું. અને એમાં લાખ રૂપિયાની તો ખોટ ગઈ છે. એમાં દાડિયા દપાડિયા કરીને લાખ રૂપિયાની ખોટ ગઈ છે. એમાં કંઈ નુકસાન હોયું નથી ને મોવામાં લઈ જાય તો કે કંતાની ઠેલી, ઓલી થેલીયું, પ્લાસ્ટિકની થેલીયું નહીં હાલે, ઓલી થેલીયું હાલશે. તો પૂરતો ભાવ ન મળતા તો અમારે ઘેટા બકરા સારી દીધા છે. તો હવે સવારે રોટાવેટર હાલશે.
હિંમત મકવાણા સાથે હરીશ ચાવડા, Divyang News, Mahuva, Bhavnagar.